નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશભાઈ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ટૂંક સમયની અંદર આવનારી ધોરણ નવની વાર્ષિક પરીક્ષા વિષય ગણિત સાથે આપણે આજે ફરીથી મળીએ છીએ. અને આગળના આપણે બે સેશનની અંદર આપણે બે પેપર જોઈ લીધા છે, બરોબર? જેની અંદર આપણે ખાસ સેક્શન એનું સોલ્યુશન કરીએ છીએ અને સેક્શન બીનું જે સી અને ડીનું સોલ્યુશન છે એ તમને આપણી એપ્લિકેશનની અંદરથી સરળતાથી મળી જશે. એની ચર્ચા આપણે આગળ કરીશું. તો આપણે શરૂ કરીએ આજે ત્રીજા પેપર સાથે. હવે તો મોસ્ટ ઓફ બે પેપર સોલ્વ કર્યા છે ને જેણે આ વિડીયોને ધ્યાન ધ્યાનપૂર્વક જોયા હશે અને એના સોલ્યુશન જોયા હશે એપ્લિકેશનની અંદરથી, તો એ વિદ્યાર્થી મિત્રોને આઈડિયા આવી જ ગયો છે કે અમુક ક્વેશ્ચન જે છે એ વારે ઘડીએ આવે છે, એના જેવા ક્વેશ્ચન આવ્યા રાખે છે રકમ ચેન્જ કરી કરીને, બરાબર? તો હવે થોડુંક આની અંદર વધારે પડતું ધ્યાન આપી દો એટલે આપણે ગણિતની અંદર સારા એવા માર્ક્સ આપણે ધોરણ નવની અંદર લાવી શકીએ. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે, ગણિત જ આવડતું નથી, ગણિત જ આવડતું નથી, બરોબર? પણ એનું અઘરું જ આપણે સમજીએ છીએ એટલે અઘરું જ લાગશે, એને હેલું સમજો. અઘરું આપણે બનાવ્યું છે, ગણિત અઘરું છે નહીં. તો જોઈએ આપણે સેક્શન એ શરૂ કરીએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા, બરોબર? ચાર વિધાન આપેલા છે આપણને. જો પેલું એકના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, માથે લીટી એટલે શું થાય? તો કે આ અંકો રિપીટ થાય છે. તો બેના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ મળે છે, તો જોવું પડશે મિત્રો. તો ભાગાકાર ન કરવાનો હોય, ભાગાકાર કરવા જઈને ટાઈમ બગાડવાનો હોતો નથી. તો અહીંયા જે અંશમાં આપ્યો છે એનો ગુણાકાર છેલ્લી સંખ્યા સાથે કરો અહીંયા, તો કેટલો આવે? તો કે ચાર. તો છેલ્લે ચાર આવી ગયો. ઓકે, આમાં ચાર ગોતો જી, ચારની આગળ કોણ છે? એક. અહીંયા એક છે, યસ. પાછળ જાઓ, સાત, તો સાત, પાંચ પાંચ, આઠ આઠ, બે બે, બરાબર? એનો મતલબ આ વિધાન કેવું છે? સાચું છે. છે એકદમ ઈઝી. ભાગાકાર ક્યાં કર્યો આપણે? ક્યાંય નહીં. આપેલ બહુપદી એક ચલ વાળી છે, બરોબર? કેવી છે? એક ચલ વાળી. તો આમાં તો એક ચલ દેખાય, એક્સ અને એક્સ, તો કે હા, આ બહુપદીમાં એક જ ચલ છે, બરોબર? ચલને આધારે પૂછ્યો, ઘાતને આધારે નથી પૂછ્યું, ધ્યાન રાખજો, કન્ફ્યુઝ નહીં થતા. બહુપદી ટુ એક્સ પ્લસ થ્રીનું શૂન્ય ત્રણના છેદમાં બે છે. આ વિધાન ખોટું છે મિત્રો. કેવી રીતે? જો કોઈ પણ બહુપદી હોય, સુરેખ બહુપદી, એનું શૂન્ય ગોતવાનું કે એટલે બહુપદી બરાબર શું લખવાનું? ઝીરો, બરોબર? ત્રણને સામે જવા દેવાના એટલે માઇનસ થશે, બેને છેદમાં જવા દેવાનું ત્રણના એટલે ત્રણ માઇનસ ત્રણના છેદમાં બે, તો તમને જે એક્સની કિંમત મળી એ એનું શૂન્ય હોય, એનું બીજ હોય. પણ ત્યાં આપણને માઇનસ મળે છે ને અહીંયા આપણને પ્લસ આપેલું, એટલે આ વિધાન ખોટું. જો બે વર્તુળ સમાન છે તો તેમની ત્રિજ્યાઓ સમાન છે. ભાઈ, આને નિંદરમાં પૂછ્યું, નિંદરમાંથી ઉઠાડીને પૂછો તે ખબર પડે એવો સવાલ છે આ. બે વર્તુળ સરખા જ છે તો ત્રિજ્યા કેવી છે ભાઈ? સરખી જ હોવાની ને, એમાં કાંઈ ઇસ્યુ છે જ નહીં, કોઈ સવાલ જ નથી, કોઈ એવું કોઈ મેથડ જ નથી કે ભાઈ એનું કાંઈ આપણે આમ કાંઈક લોજિક હશે, કાંઈ એમાં કાંઈ લોજિક નથી ભાઈ, બરાબર? તો હું તમને શું વાત કરતો હતો મિત્રો કે આ બી, સી અને ડી જે સેક્શન છે આપણા બધા પેપરની અંદર બે સોલ્વ કર્યા, ત્રીજું સોલ્વ કરીએ છીએ સેક્શન એ સાથે, તો એ તમને ક્યાં મળશે? તો જુઓ મિત્રો, પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન, એક એપ છે, ઇન્સ્ટોલ કરો.
ઓપન કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે. જેવો તમે ઓટીપી એન્ટર કરી દેશો એટલે તમારી સામે આ રીતનું એક પેજ ઓપન થઈ જશે, ખુલી જશે, બરોબર? એની અંદર પેડ કોર્સની અંદર પેડ કોર્સની અંદર તમામ ધોરણ નવના તમામ વિષયોના પેપર્સ વિથ સોલ્યુશન, કેવા વિથ સોલ્યુશન સાથે તમને જોવા મળશે. અને ધોરણ ત્રણથી બારના વિડીયો, એના જે જે ચેપ્ટર પાઠ આવતા હોય, જે જે વિષય આવતા હોય એના પાઠ વાઇઝના વિડીયો પણ તમને ધોરણ ત્રણથી બાર ધોરણ સુધીના વિડીયો પણ તમને જોવા મળશે. તો ખાસ મિત્રો આ નોંધી લેજો કે આપણે નવમું ભણીએ છીએ, આપણા ગ્રુપમાં કોણ કોણ નવમું ભણે છે અને બધાને આપણે આ માહિતીને આપણે અવગત કરીએ અને જાણકારી આપીએ, બરોબર? આપણા સગા સંબંધી છે, કોઈ મિત્ર ગ્રુપ છે, બધાને આપણે માહિતી આપીશું. પેપરની અંદર આપણે આગળ જઈએ. ત્રણના છેદમાં પાંચ પ્લસ બે વર્ગમૂળ બેના છેદનું સમયકરણ કરવાનું છે. પછી શું આન્સર આવી લખવાનો ને? સરસ, ખાલી અવયવ નથી પૂછ્યો, ગયા પેપરમાં ખાલી એક અવયવ પૂછ્યો હતો તો ઇઝી પડે. હવે આનું શું કરવાનું છે? સમયકરણ કરવાનું કીધું. તો આને જે છેદ છે ને ભાઈ, એને વિરુદ્ધ નિશાની સાથે ગુણી નાખો અને ભાગી નાખો, બરોબર? આ રીતે આ રીતના આપણે આમ કરી શકાય. પાંચ માઇનસ બે વર્ગમૂળ બે. હવે ત્રણનો ગુણાકાર આ આખા સાથે થવાનો છે, બરોબર? તો વારાફરતી કરી નાખો ને ભાઈ, ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર આવશે, માઇનસ ત્રણ ગુણ્યા બે થાય, વર્ગમૂળ બે ન થાય એટલે છ વર્ગમૂળમાં બે. છેદમાં શું આવશે? હવે જો આટલો આવ્યા પછી ઓપ્શન ચેક કરે કે આવું ક્યાં છે એ ગોતાય કે ભાઈ પંદર માઇનસ છ વર્ગમૂળ બે ક્યાં છે? તો કે સાહેબ એક જ જગ્યાએ જોવા મળે જાય, એમાં. ક્યાં જોવા મળે? ખાલી એમાં. એનો મતલબ શું થાય? જો તમે અહીંયા સાચા હો તો તમારે છેદનું કરવાની જરૂર નથી, બરાબર? સાચું જ હોય, આપણે કરી લઈએ. ચાલો અહીંયા જો પ્લસ માઇનસ નિશાની આવે એનો મતલબ શું થાય? A plus B, A minus B, એટલે નિત્યસમ પ્રમાણે શું લખી શકાય? A square minus B square. પહેલા પદનો સ્ક્વેર કરો પચીસ, માઇનસ બીજા પદનો સ્ક્વેર એટલે ટુ વર્ગમૂળ ટુ નો સ્ક્વેર કરવો છે તો બે નો સ્ક્વેર થાય ચાર ગુણ્યા વર્ગમૂળ બે નો સ્ક્વેર થાય ખાલી બે. તો જવાબ શું થાય એનો? ચાર ગુણ્યા બે આઠ. પચીસ માંથી આઠ કાઢો ભાઈ, શું આવે? સત્તર. જો છે સત્તર છેદમાં. થોડીક બુદ્ધિ ચલાવો, જવાબ મળી જાય છે, આગળ કરવાની જરૂર જ નહોતી. હા, આવા પ્રકારના બે છેદ હોત તો મારે આ ક્રિયા જે કરી ચેક કરવી પડે, બરાબર? નક્કી નથી આપણે કેવો એમસીક્યુ પૂછી શકે. રેડી? ચાલો આગળ જઈએ, નેક્સ્ટ વિકલ્પ જોઈએ. એ ને પાંચ લેવાના, બી ને સાત લેવાના. પાંચમાંથી સાત કાઢો એટલે માઇનસ બે આવે, અને બી માઇનસ એ સાતમાંથી પાંચ કાઢો એટલે બે આવે. તો માઇનસ અને પ્લસ એટલે કે કયું ચરણ આવે? તો કે દ્વિતીય ચરણ. લગભગ મને યાદ છે ત્યાં સુધી, તમને નથી યાદ છે કે નહીં મને નથી ખબર, આ ત્રીજા પેપરની અંદર દ્વિતીય ચરણ સિવાય કંઈ આવતું નથી જવાબમાં મારે, બરાબર? એટલે એનો મતલબ એવો કે તમારે દ્વિતીય ચરણ પેપરમાં આવશે એવું નથી કહેતો હું, પણ ચાર ચરણવાળો એક ક્વેશ્ચન હશે હશે ને હશે, એટલે બોક્સ છે એ તૈયાર કરીને જાઓ.
બોક્સ એટલે કયું? આ box, plus plus minus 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 plus plus minus, બરોબર? આને તૈયાર કરીને જવું ખાસ. એનો એક સવાલ તો તમને હશે અને એક માર્ક તમને મળી શકે સરળતાથી. ઘન પદાર્થને ખાલી જગ્યા હોય. હવે ઘન પદાર્થ છે એ થ્રીડીમાં આવે, તો થ્રીડીમાં જે જે પદાર્થ હોય એને આકાર હોય, માપ હોય અને સ્થાન એટલે જગ્યા પણ રોકે, બરોબર? ત્રણ વસ્તુ હોય, આકાર, માપ અને સ્થાન. આકારની વાત કરીએ તો આપણે થ્રીડી આકાર લઈ શકીએ તો કે સમઘન છે, લંબઘન છે, ગોલક છે, શંકુ છે, નળાકાર છે, બરોબર? આ બધા શેમાં ગણી શકાય? તો કે થ્રીડી એટલે કે ઘન પદાર્થની અંદર. તો સમઘનને આકારે હોય, આકારનું નામ સમઘન, માપય હોય, લંબાઈ હોય એને, બરોબર? અને સ્થાન હોય એટલે સ્થાન એટલે આપણે લૂડો, લૂડોનો પાસો જોયો ને તમે, that is સમઘન, એ સમઘન છે, યાદ રાખજો, બરોબર? નેક્સ્ટ સવાલ જોઈએ. ચતુષ પી ક્યુ આર એસ ચોરસ છે. ચાલો ડ્રો કરીએ, નકર નહીં ખ્યાલ આવે તમને. પી ક્યુ આર એસ કેવું છે મિત્રો? એક પ્રકારનું ચોરસ છે. હવે ચોરસ હોય એટલે બધી બાજુ સરખી જશે અને આપેલી છે. જો પી ક્યુ બરાબર દસ, તો પછી આ દસ હોય તો આ દસ જ થશે, આ પણ દસ અને આ પણ દસ. આગળ જઈએ, પી આર શોધો. પી આર એટલે વિકર્ણ કીધો ભાઈ. જો શું કીધું? વિકર્ણ. બહુ ઇઝી છે ભાઈ, ચોરસ છે, દરેક ખૂણો કેટલા અંશનો? કાટખૂણો હોય. નીચેનો ભાગ જુઓ, પી ક્યુ આર ત્રિકોણ કેવો બને? કાટકોણ. કાટકોણ એટલે કોણ યાદ આવે? પાયથાગોરસ. કોણ યાદ આવવું જોઈએ આપણને? પાયથાગોરસ. પી આર તમારો કર્ણ જ છે, બરોબર? તો કર્ણનો સ્ક્વેર એટલે કે પી આર સ્ક્વેર બરાબર બાકીની બે બાજુ પી ક્યુ અને આર ક્યુ નો દસ નો સ્ક્વેર સો, અહીંયા દસ નો સ્ક્વેર સો, સો પ્લસ સો પ્લસ કરો એટલે કેટલા થાય? બસો. વર્ગ સામે જશે ભાઈ, એટલે બસો વર્ગમૂળમાં આવશે. ઓકે, તો બસો ના તો વર્ગમૂળ નીકળતો ને સાહેબ, શું કરવાનું? ભાગ પાડો હેરોન સૂત્ર પ્રમાણે. આપણે હેરોનમાં જે ક્રિયા કરતા તે પ્રમાણે હેરોનના સૂત્રમાં કિંમત મૂકીને ક્રિયા કરતા ને, ભાગ પાડો, અમુક સંખ્યાનું નીકળાય તો સોનું દસ અને છેદ વર્ગમૂળમાં બે, એમનો દસ વર્ગમૂળ બે આનો રાઈટ આન્સર એટલે કે એ. ક્લિયર? ખાલી જગ્યા જોઈએ. જો ટુ એક્સ માઇનસ ત્રણનો સ્ક્વેર બરાબર ચાર x square plus a x plus નવ હોય તો એ બરાબર ખાલી જગ્યા. હવે આ જોવા ન જવાય, શું કરાય? તો કે આ એક નિત્યસમ છે, એને આપણે સાદું રૂપ અપાય. શું અપાય એનું? સાદું રૂપ અપાય. સાદું રૂપ આપવું એટલે કઈ રીતને? તો કે ભાઈ માઇનસ વાળું છે, પહેલા પદનો વર્ગ કરો એટલે ચાર એક્સનો સ્ક્વેર થાય, માઇનસ માઇનસ એટલે માઇનસ ત્રણ દુ છ, છ ગુણ્યા બમણા છ દુ બાર, બાર એક્સ અને પ્લસ છેલ્લા પદનો વર્ગ એટલે કેટલો આવશે મિત્રો? નવ. હવે જો હવે આની સાથે હવે સરખાવો તો એક્સ તો છે, એની કિંમત જોઈએ છે, એની જગ્યાએ ત્યાં શું આવ્યું? બાર. ખોટું, માઇનસ બાર. નિશાની યાદ રાખજો ખાસ, શું આવશે? માઇનસ બાર. નિશાની ન ભૂલાઈ જાય હો, યાદ રાખજો, કારણ કે પ્લસ માઇનસ બે આપેલા હોય. યામ સમતલના યામાક્ષો એટલે કે એક્સ અક્ષ અને વાય અક્ષ જે છેદે છે એના ખૂણાનું માપ. તો ભાઈ એક્સ અક્ષ અને વાય અક્ષ એકબીજાને શિરોલંબ છે. લંબ શબ્દ આવી જાય એટલે બધું ભૂલી જ જવાનું, નેવું જ હોય. કેટલા હોય? નેવું જ હોય. ક્લિયર?
ત્યાર પછી આગળનો સવાલ જોઈએ, અગિયાર નંબરનો સવાલ તમારા માટે કદાચ નવો હોવો જોઈએ, લાગવો ન જોઈએ પણ હોવો જોઈએ. એકદમ સિમ્પલ થિયરી છે. જો એક્સ પિસ્તાલીસ, ઝેડ સાઠ, તો મોટી બાજુ એમ ન ખબર પડે ભાઈ. ત્રિકોણમાં બાજુ ખૂણા કેટલા? ત્રણ. આપ્યા કેટલા? બે. ચોથો ગોતો, ત્રીજો ગોતો, ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી, એમાંથી આ બેન સરવાળો કાઢો, એકસો ને પાંચ કાઢી નાખો. કેટલા અંશનો આવે ખૂણો? પંચોતેર અંશનો આવે. કોણ? એક્સ અને ઝેડ છે, એટલે આ કયો હોય ખૂણો? વાય. હવે એક વસ્તુ યાદ રાખવાની છે કે ત્રિકોણમાં મોટા ખૂણાની સામેની બાજુ મોટી હોય, ભૂલતા નહીં. ત્રિકોણમાં મોટા ખૂણાની સામેની બાજુ મોટી હોય, આ ખાસ યાદ રાખજો મિત્રો. આના ઉપર હું તમને એક સવાલ કરું છું, તમે મને જરૂર કમેન્ટમાં જણાવજો કે કાટકોણ ત્રિકોણમાં સૌથી મોટી બાજુ કઈ? બરોબર, એકદમ સિમ્પલ સવાલ પૂછ્યો, થોડીક લોજિક ચલાવજો, બુદ્ધિ ચલાવજો. તો હવે મોટી મોટો ખૂણો કયો આવ્યો? વાય આવ્યો. વાયની સામે કોણ હોય? તો બાકીના જે કેરેક્ટર વધ્યા હોય એક્સ અને Z, that is C option, X Z છે એ સૌથી મોટી બાજુ આવશે. ત્યાર પછીનો સવાલ આવે છે, ત્રીસ અવલોકનોનો સરવાળો આપ્યો છે ચારસો ને એસી, તો અવલોકનોનો મધ્ય કેટલો? અરે ભાઈ એકદમ સરળ, સરવાળો ભાંગા અવલોકનોની સંખ્યા એટલે કે ત્રીસ, સરવાળો ભાંગા અવલોકનોની સંખ્યા, મીંડું મીંડું ઉડી જશે, સોળ તેરી અડતાલીસ. જવાબમાં શું આવશે? સોળ. જવાબમાં શું આવશે? સોળ. ક્લિયર? આગળ જઈએ. બહુપદી પી ઓફ એક્સ, એક વાક્યના જવાબ છે. બહુપદી પી ઓફ એક્સ બરાબર ટુ એક્સ પ્લસ વનનું શૂન્ય એક્સ બરાબર એકના છેદમાં બે છે કે નહીં ચકાસો. શું કરવાનું? એક્સની જગ્યાએ આપણે આ કિંમત મૂકી દેવાની, સાદું રૂપ આપવાનું, આપીએ આપણે હમણાં આપીએ. જવાબ શૂન્ય આવે તો શૂન્ય છે, નહીતર નથી. ચાલો પેલા બહુપદી લખીએ આપણે, ટુ એક્સ પ્લસ વન, એક્સની જગ્યાએ શું મૂકીશું આપણે? તો કે એક્સની જગ્યાએ મૂકવાના છે એકના છેદમાં બે પ્લસ વન, બે બે ઉડી ગયા, એક પ્લસ એક કેટલા થાય? બે. ક્યાં આમાં ઝીરો થયો ભાઈ? ઝીરો થાય તો શૂન્ય હોય, બરોબર? એટલે આમાં શૂન્ય નથી. યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ શું છે? આવો સવાલ હોય, એકદમ સરળ. જો સમક્ષિતિજ આડી રેખા, શું કહો તમે એને? તો કે સાહેબ એને અમે એક્સ અક્ષ કહીએ. શિરોલંબ ઊભી રેખા, શું કહો તમે એને? તો કે અમે એને વાય અક્ષ કહીએ છીએ. શું નવું છે આમાં? એકદમ સરળ છે, આલેખને આધારે સવાલ આપેલો છે, બહુ મસ્ત સવાલ. નીચે દર્શાવેલ સમીકરણને X B Y plus C સ્વરૂપે દર્શાવો, એટલે પ્રમાણિત સ્વરૂપ આપો, એબીસી ની કિંમત લખો. બહુ મસ્ત સવાલ છે. જુઓ, પાંચ એક્સ એમનમ, ત્રણ વાય એમનમ, આ કિંમત ચાર આ બાજુ લઈ લેવાની, એટલે કેવી થાય? માઇનસ થઈ ગઈ, એટલે માઇનસ ચાર ને બરાબર શું આવે? ઝીરો. એટલે આ સ્વરૂપ આવી ગયું તમારું. હવે એક્સ સાથે હોય એને કહેવાય એ, એટલે એ બરાબર પાંચ.
બી સાથે વાય સાથે હોય એને કહેવાય બી, એટલે બી બરાબર માઇનસ ત્રણ, અને સી છે અચળ પદ છે એટલે સી બરાબર માઇનસ ચાર. નિશાની ન ભૂલાય એનું ધ્યાન રાખજો ખાસ હો ભાઈ. ફરીથી માહિતી આપેલી છે એનો બહુલક. બહુલક એટલે મેં પહેલા જ વિડીયોમાં કીધું શું, જે અવલોકનો સૌથી વધારે વખત આવે એને બહુલક કહેવાય. આમાં ચૌદ છે એ ચાર વખત આવે મારા ખ્યાલથી, મેં નજર મારી લીધી છે, ગણી લીધું છે, બરાબર. તો આનો બહુલક કેટલો આવશે? ચૌદ, વન ફોર. ક્લિયર? ત્યાર પછી આપણે સેક્શન બી ની ટૂંકમાં માહિતી લઈએ. સેક્શન બી, સી અને ડી ની જો ફરીથી કિંમતનો દાખલો, ફરીથી નિત્યસમ, એના અથવામાં તો એકદમ ઈઝી. જો આવો દાખલો હોય ને તો નિત્યસમ ન ગણાય, ન ગણાય. જો આ હોય તો શું આપ્યું છે? આપ્યું બહુપદી, અવયવ આ છે કે નક્કી કરવાનો છે. કોણ અવયવ છે? એક્સ પ્લસ વન, જે અવયવ હોય એના બરાબર શું લ્યો? ઝીરો. ઝીરો લઈ અને એક્સની કિંમત મેળવો એટલે શું આવે? એક્સ બરાબર શું આવ્યું? Minus one. બસ આ એક્સની કિંમત અહીં મૂકતા જાઓ ને ભાઈ વારા ફરતી, આપો સાદું રૂપ. ઝીરો થઈ જાય તો અવયવ છે, ન થાય તો નથી. તો આનાથી સરળ બીજું કાંઈ ન હોય મિત્રો. રેડી? પછી ફરીથી આવ્યું છે દ્વિચલ સુરેખ સમીકરણ. જો હમણાં જ આપણે સોલ્વ કર્યું, બરોબર, એટલે હવે હું સોલ્વ નહીં કરું, એ હમણાં જ સોલ્વ કર્યું. જોઈએ તમને કેટલું યાદ રહેશે, કેટલું આવડે છે. ફરીથી આવ્યું છે એક્સ બરાબર ચાર વાય, ઉકેલ મેળવો, વાયની કિંમત લેતા જાઓ, મજા આવે ઈ, અને એક્સની કિંમત મળતી જશે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી આકૃતિ બેઝ પ્રશ્ન, એટલે કે ચેપ્ટર છ હોઈ શકે, સાત હોઈ શકે, આઠ હોઈ શકે, તો એનો મતલબ કે છઠ્ઠું ચેપ્ટર છે આ, બરોબર. જો ત્રણેય સમાંતર રેખાઓ છે, એ બી સમાંતર સીડી છે, સીડી ને ઈ એફ છે, એનો મતલબ કે એ બી સમાંતર સીડી સમાંતર ઈ એફ, ત્રણેય સમાંતર. તો સમાંતર હોય એટલે શું બને? તો કે યુગ્મ કોણ બને, અંતઃકોણ બને, અનુકોણ બને. બસ આની લોજિકલ થિયરી આપણને યાદ હોવી જોઈએ. યુગ્મ કોણ સરખા, અંતઃકોણ સરવાળો એકસો એંસી, અનુકોણ એક સરખા, બરોબર. આવું થોડુંક યાદ રાખવું પડશે. ફરીથી સમાંતર વાળો છે, સેમ થિયરી જ લાગશે આગળના સવાલની અંદર જે હતી, સાબિતી આપેલી છે. ફરીથી જો ત્રિજ્યા સમાન છે, જીવા સમાન છે, લઘુચાપ પરનું બિંદુ, ગુરુચાપ પરનું બિંદુ, ફરીથી ચક્રીય ચતુષ્કોણ આગળના ચેપ્ટરમાં વાત કરી આપણે. જો હું એક આકૃતિ દોરતો તમને ખ્યાલ ન આવે તો ચક્રીય ચતુષ્કોણ કોને કહેવાય? જો આપણે એક વર્તુળ દોરીએ, યસ સાહેબ દોરો વર્તુળ, ચારે ચાર બિંદુ રાખો વર્તુળ ઉપર. ક્યાં રાખો? વર્તુળ ઉપર, એ બી સી ડી. બસ આને ચક્રીય ચતુષ્કોણ કહેવાય. આની થિયરી શું? તો આવી એ પ્લસ સી સામે સામે થાય, સામે સામે થાય, એટલે બાધે નહીં હો, એકસો એંસી સરવાળો થાય. આપણે લડવા નથી આવ્યા અહીંયા, બરાબર. હા લડો, માર્ક્સ સાથે લડો. બી પ્લસ ડી એટલે કેટલા થાય? એકસો એંસી. બસ આ યાદ રાખો. એટલે કોઈ પણ ચતુષ્કોણ ચક્રીય હોવો જોઈએ એટલે આ કામ થાય, તો દાખલો સરળતાથી થઈ શકે છે. આગળ જઈએ. મકાઈનો એક ડોડો આપેલો છે ભાઈ, મકાઈના ડોડાને આપણે શંકુ આકારમાં ગણવાનો છે મિત્રો, યાદ રાખજો. ત્રિજ્યા આપી બે પોઈન્ટ વન, લંબાઈ, લંબાઈ એટલે લખું, હું લખું ઊંચાઈ, બરોબર. અને એક સેન્ટીમીટર સ્ક્વેર સપાટી પર આશરે ચાર મકાઈના દાણા છે, એટલે એક સેન્ટીમીટર જેટલી જગ્યા થાય ને એટલે ચાર દાણા હોય. તો ભાઈ કેટલા દાણા હશે? અરે ભાઈ કાંઈ કરવા નથી, વક્ર સપાટી ગોતવાની છે. શું ગોતવાની છે મિત્રો? વક્ર સપાટી. વક્ર સપાટી એટલે શું? તો કે પાય આર એલ, પણ એલ જ નથી, તો પેલા એલ ગોતવો પડશે. એલ સ્ક્વેર બરાબર R square plus H square. તો આપેલું છે જો આર ટુ પોઈન્ટ વન અને એચ વીસ મળી ગયો તમને એલ. એલ મળે એને અહીંયા મૂકો, જે આવે એને શું કરો, ચાર વડે ગુણી નાખો ને ભાઈ, એટલા મકાઈના દાણા હશે, બરોબર. ખાઈને નથી ગણવાના હો આપણે કે ભાઈ હું મકાઈ દોઢો ગામમાંથી લઈ આવીશ બજારમાંથી, પછી એને બાફી નાખીશ, દાણો દાણો અલગ કરીશ, પછી હું ખાઈ જઈશ ને ગણતો જઈશ. એટલે ભાઈ એ નથી આ, બરોબર. શંકુ તમને આપેલો છે, ખાસ જોજો, બધું હસી મજાકમાં નહીં કાઢતા. ફરીથી શંકુ, ત્રાસી ઊંચાઈ આપી, વ્યાસ આપ્યો, ત્રિજ્યામાં ફેરવો, કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળનું સૂત્ર આપું જો પાય આર કૌંસમાં એલ પ્લસ આર સૂત્ર, બરાબર. ફરીથી છવ્વીસ નંબરનો જે સવાલ છે આલેખ આધારિત છે. સેક્શન સી ની વાત કરીએ, ઓહો ડેન્જર સવાલ. જો પેલો કેવો સવાલ આપ્યો, ડેન્જર સવાલ આપ્યો, ડેન્જર. જોઈજો સોલ્યુશન, બરોબર, એકદમ સરળ. આના ભાગ પાડવાના, અવિભાજ્ય અવયવીકરણ કરો, ભાગ પાડો, ઘાત તરીકે દર્શાવો, આને ઘાત તરીકે દર્શાવો, આને ઘાત તરીકે, આ બધાને ઘાત તરીકે દર્શાવો. આનું વર્ગમૂળ નીકળે ભાઈ હું પચીસ પાંચ, આનું ઘનમૂળ નીકળે ભાઈ ચાર, બરોબર. પછી શું થાય કે ભાઈ સાહેબ ઘાત માઇનસ હોય તો શું કરવાનું? તો જેને ઘાત તમારે પ્લસ કરવી હોય ને તો આધારને ઊંધો કરવાનો, વ્યસ્ત કરવાનો, શીર્ષાસન કરાવવાનું. જો ખાલી એક એક્ઝામ્પલ ડેમો આપી દો તમને, બીજું કાંઈ કહેતો નથી, બાકી સોલ્યુશન જોજો એટલે આવડી જ જશે, એટલો બધો અઘરો છે નહીં. હવે આ ચોસઠના છેદમાં એકસો પચીસની માઇનસ બે તૃતીયાંશ છે. હવે માઇનસ બે તૃતીયાંશ છે મારે પ્લસ કરવો હોય ને આમ પ્લસ ઘાત, તો મારે શું કરવું પડે ખબર? એકસો પચીસને છે ને ઉપર લઈ લેવાના, ચોસઠને ક્યાં લઈ લેવાના? નીચે. આ થઈ ગયું સોલ્વ. પછી આગળ ચાલવાનું સરળ છે એકદમ, બરાબર. શીર્ષાસન કરાવવાનું છે ખાલી, બીજું કાંઈ કરાવવાનું નથી. ઘાતને નહીં, ઘાતને નહીં, આધારને. ત્યાર પછી એબીસી ત્રણ ખૂણા આપ્યા હોય તો ભાઈ ત્રણેય સરવાળો એકસો એંસી થાય. સરળમાં સરળ ક્વેશ્ચન આપ્યો છે, બરાબર. ફરીથી જો દસમા ચેપ્ટરના ચેપ્ટર વર્તુળના જો એકદમ સરળ આપણે આની વાત કરીએ તો એક જ વૃત્તખંડના ખૂણા સરખા હોય, એ ગોતો ડી મળશે. ત્રિકોણની ત્રણ બાજુ આપી, તેર ચૌદ પંદર, પરિમિતિ આપી, ક્ષેત્રફળ એરોનનું સૂત્ર, બરાબર. બાજુ ગોતો, પેલા આને એક્સ ધારી લ્યો, એક્સ મળે મૂકો, બાજુ ગોતો, બાજુ મળે, ક્ષેત્રફળની અંદર સૂત્ર સૂત્રની અંદર કિંમત મૂકીને દાખલો ગણો. હવાને ભરેથી ફરે ભરેલો ફુગ્ગો એટલે ગોલકમાં આવશે. વક્ર સપાટી આપી છે તો ઘનફળ મળે, સીધું ન મળે. વક્ર સપાટી ઉપરથી શું ગોતો? ક્ષેત્રફળ. અને પછી તમને ઘન સોરી વક્ર સપાટી ઉપરથી શું મળે? ત્રિજ્યા. અને ત્રિજ્યાનો ઉપયોગ ક્યાં કરવાનો? ઘનફળમાં ગોળાની અંદર. પણ એનો ગણાય આ ગણાય. જો બહુ સરળ દાખલો, બરાબર. સેક્શન ડી ની અંદર ચર્ચા કરીએ તો એકદમ આ પણ સરળ છે. ખાલી તમારે આ ડાબી સાઈડ લેતી જવાની છે, ડાબી સાઈડ લેતી જવાની. આને શું કરવાનું? નિત્યસમ પ્રમાણે સોલ્વ કરો, આને સોલ્વ કરો, આને સોલ્વ કરો નિત્યસમથી, બરાબર. A square minus A two A B plus B square, આ રીતના B square minus two B C plus C square, C square minus two A C plus A square. એટલે એમાં તમને અમુક પદ સમાન જોવા મળશે, સરખા, એટલે એમાં બધામાં બે હશે. શું હશે? બગડો, બધા સાથે બે જોડાયેલો હશે. એ બેને તમે ઉપાડી સામાન્ય કાઢી દી અને બહાર મૂકી દો એટલે શું થાય? બે બે ઉડી ગયા.
પછી જે વધે છે એને વારાફરતી એ સાથે ગુણો, બી સાથે ગુણો, સી સાથે ગુણો, એટલે આ દેખાય છેલ્લે આ આવશે, બરાબર? જોજો એકવાર સોલ્યુશન જોજો, બહુ સરળ છે, એટલું બધું અઘરું નથી. પછી પ્રમેય આપે છે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય. ભાઈ સમાન જ હોય ને ભાઈ, સાબિત કરો. બહુ મસ્ત ઇઝી પ્રમેય છે એકદમ. ત્યાર પછી હા જો પ્રમેયનાથમ સાબિતી આપી છે, બરોબર? તો એનો મતલબ કે આપણે પ્રમેય કરવો પડશે, સાબિતી કઈ આવે એ નક્કી ન હોય, પણ પ્રમેય અમુક ફિક્સ હોય, જે આવવાના જ હોય, જે આપણે સરે કરાવેલા છે, બરોબર? અને એ જ આવવાના છે, એટલે પ્રમેય કરવાના, સાબિતી ઉપર બહુ ધ્યાન આપવાનું નહીં. ફરીથી પ્રમેય જો, ફરીથી પ્રમેય જેવા પર દોરેલ લંબ જેવાના દુભાગે, ફરીથી એક આલેખ અથવા બીજો, એટલે કે બે આલેખ, બરોબર? એમાંથી મસ્ત મજાનો ત્રણ આલેખ છે, એમાં જે આવડે આપણે ગણવાનો. પણ મેં શું કીધું હતું ગયા વિડીયોની અંદર કે બને ત્યાં સુધી શું કરવાનું, બને ત્યાં સુધી લંબ આલેખ આપ્યો હોય તો એ ડ્રો કરવાનો. ફરી એક વખત મિત્રો તમને કહી દઉં કે આ પેપર જે આપણે સોલ્વ કરતા હતા, કરીએ છીએ, આવા ત્રણ પેપર છે, તો ત્રણે ત્રણ પેપરના સેક્શન એથી માંડીને ડી સુધીની તમામ સોલ્યુશન સાથેની જે ફાઇલો છે વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર પ્લે સ્ટોરમાં જાઓ, એપ્લિકેશન સર્ચ કરો, ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, ઓપન કરો, એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે. ફોન નંબર નાખો, સેન્ડ ઓટીપી, ઓટીપી એન્ટર કરશો એટલે સીધું પેજ ખુલી જશે, કોઈ રજિસ્ટ્રેશન કોઈ જરૂર જ નથી કંઈ. પછી શું કરવાનું છે તો કે પછી પેડ કોર્સ ક્યાં જવાનું મિત્રો? પેડ કોર્સની અંદર ક્યાં જવાનું છે? One minute please. Paid કોર્સની અંદર પેડ કોર્સની અંદર તમે જશો એટલે તમને ત્યાંથી ધોરણ નવના આવનારી પરીક્ષાના તમામ વિષયના પેપર વિથ વિથ અને વિથ સોલ્યુશન સાથે તમને જોવા મળશે, જેથી કરીને આપણે સારામાં સારા માર્ક્સ લાવી શકીએ મિત્રો. બરાબર છે મિત્રો? તો મિત્રો આજે આપણે આ આ વિડીયોની અંદર આટલું રાખીએ. ફરીથી આપણે નેક્સ્ટ ટાઈમ ફરીથી મળીશું. Thank you, ધન્યવાદ.